એક ભાઈને ઈચ્છા થઈ, એને ઈચ્છા એવી થઈ કે હું દ્વારકાધીશના દર્શન કરવા જાઉં. પછી એ ભાઈ ઘરેથી નીકળ્યો, બસમાં બેઠો, પણ બેઠા બેઠા એને મનમાં વિચાર આવ્યો કે મેં ઘેર તાળું માર્યું છે કે નહીં, આવો વિચાર કરતો હતો. પછી વિચાર કરતા કરતા એને ભગવાનને પ્રાર્થના કરી કે હે દ્વારિકાના નાથ, મારા તાળાનું ધ્યાન રાખજો. હવે આવી પ્રાર્થના કરીને ભાઈ દ્વારકામાં આવ્યો, પણ ભાઈના ભાગ એવા ફૂટેલા કે એને દર્શન ન થયા. આખો દાડો નીકળી ગયો પણ એને દર્શન મળ્યા જ નહીં. પછી તો એ બસમાં બેઠો અને ઘેર પહોંચ્યો ત્યાં તાળું માર્યું હતું અને તાળાની આગળ દ્વારકાધીશ ઉભા હતા. અરે કે અરે પ્રભુ, હું આટલો બધો ખર્ચો કરીને દ્વારકામાં આવ્યો અને તમે દર્શન ના આપ્યા અને તમે મારા ઘેર આવીને ઉભા રહ્યા. ત્યારે ભગવાન કે ભાઈ, તું જ્યારે દર્શન કરવા નીકળ્યો ત્યારે તું શું પ્રાર્થના કરી નીકળ્યો? તો એ કે તે એવી પ્રાર્થના કરી હતી કે મારા તાળાનું ધ્યાન રાખજો. હવે મારે તાળાનું ધ્યાન રાખવું કે તને દર્શન આપવા? એટલે કહેવાનો ભાવ શું છે કે મંદિરમાં તો છે જ શિવજી, પણ ભગવાનને આપણા હૃદયમાં સ્થિર કરવાના છે. તો બસ ભગવાનના દર્શન કરો ત્યારે ભગવાનને એક વસ્તુ કહેવાની કે એક સ્વરૂપે ભલે તમે મંદિરમાં રહો, પણ બીજા સ્વરૂપે તમે મારા હૃદય મંદિરમાં બેસો. જ્યાં સુધી આ મૂર્તિ હૃદયમાં સ્થિર નહીં થાય ત્યાં સુધી યાત્રાની સફળતા નથી. એને હૃદયમાં સ્થિર કરવાની છે.